BHAVNAGAR શહેરના વરતેજ નારી ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લા ગટરના પાણી છોડવા અંગે કલેક્ટર તેમજ ડીડીઓને રજૂઆત કરવા આવ્યા હતા. BHAVNAGAR શહેરના વરતેજ ગામના નારી બાજુના સીમાડા બાજુએ આવેલ સીમતળ વિસ્તારમાં વરતેજથી નારી જવાનો ગ્રામ્ય માર્ગ આવેલો છે, જ્યાં સીમમાં આવેલા વાડી ખેતરો અને આ સીમમાં આવેલ વાડી ખેતરોએ જવા માટે તેમજ નારી ગામ જવા આવવા માટે આ રસ્તાઓનો ઉપયોગ વર્ષોથી રાજાશાહી સમયથી કરવામાં આવે છે. જૂનો આ વરતેજ નારી ગ્રામ્ય માર્ગ તો છે, પરંતુ આ વિસ્તારમાં આવતા તમામ વાડી ખેતરોએ ખેડૂતોને પોતે તથા પોતાના માલ સામાન, ઢોર ઢાખર, પશુધન, ખેતીના વાહનો, ઓજરો તથા પાકની અવર જવર કરવા માટે ખેતીના કામ માટે ટ્રેક્ટર, ટ્રક જેવા અન્ય નાના મોટા વાહનો લઈને આવતા હોય છે, જેને લઈને ગટરના પાણી રસ્તાઓમાં છોડવામાં આવતા ખેડૂતોને આવવા જવામાં મુશ્કેલીઓ પડી છે. તેમજ વરતેજ નારી આવવા જવાનો માર્ગ પણ બંધ થઈ ગયા છે. ઉપરાંત ગટરના ખુલ્લા પાણીને લીધે આરોગ્યને નુકસાન થાય છે. હાલમાં મધુસુલિકા દ્વારા જે ગટર લાઇન નાખવામાં આવી છે તે ગટર લાઇન ઉભરાવાને કારણે કેમિકલ યુક્ત પાણી બહાર જાહેર રસ્તામાં આવતાને લીધે લોકોના આરોગ્યને, પર્યાવરણને, ખેતીને પાકોને ભૂગર્ભ પાણી ખૂબ જ દૂષિત થાય છે, જેને લઈને કલેક્ટર તેમજ ડીડીઓને રજૂઆત કરવામાં આવ્યા હતા.
રમેશભાઈ, આ હાલમાં અમે ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને એને રજૂઆત કરવા આવ્યા છીએ કે વરતેજ નારી ગ્રામ્ય માર્ગની અંદર ગટરના ખુલ્લા પાણી છોડવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવે છે. ખરેખર જો આ ગટરના પાણી ખુલ્લા છોડવામાં આવશે તો ખેડૂતોને ઉપર જવા કે વાડી ખેતરોએ જવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડશે અને પાક કે ખેતીનું કામ નહીં કરી શકે. જેથી અમારી માંગણી છે કે આની અંદર ખુલ્લા ગટરના પાણી ન છોડવામાં આવે અને આ રસ્તો જ છે, વેણ નથી. સિમતલ રસ્તો હોય કે ટીપણ હોય કે બાડાના પ્લાનમાં પણ આ રસ્તો દેખાડેલ જ છે, છતાં પણ આ જગ્યાએ વેણના નામે ખુલ્લા જો પાણી ગટરના છોડવામાં આવશે તો ખેડૂતોને ખૂબ જ નુકસાન થશે. એટલે અમારી માંગણી છે કે આની અંદર ખુલ્લા પાણી ગટરના છોડવામાં ન આવે.